કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા આ બ્લોગની સાથે. તો આજે અમને તમને બતાવીશું કે આપણે આ પણ લાવી છે યુટ્યુબની કમાણીથી ઇકો લાવી હતી, તમને ખાસ બતાવશું. જોઈ રહ્યા છો, આ મકા છે કારેલી છે ને, જો કારેલી, અને આ છે દેશી માટલું. એટલે મિત્રો, આવી મજા માણવી હોય તો બનાસકાંઠામાં જોવા મળે એન ઠંડુ વાતાવરણ. અને આ છે અમારી ચીકુડી, જોઈ રહ્યા છો, થોડા થોડા ચીકુ આવવાનું અહીંયા ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, આવા જ વ્લોગ જોવા માટે નવા નવા વ્લોગ આવતા હોય છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને અહીંયા અવનવા વીડિયો વ્લોગ જોવા મળશે. અને આ માટલાની વાત કરું મિત્રો, એકદમ ઠંડુ દેશી માટલું અને ઉપર આવો સાયડો. થોડું પાછળ તમને બતાવું. અને આમાં કાંઈ કારેલા છે પણ થોડા થોડા આવી ગયા છે, જોઈ રહ્યા છો. જો અહીંયા કારેલા, આ આવ્યું કારેલું, અને બીજા વેણી લીધા છે, આવ્યા હતા પણ. તો મિત્રો, આ રહ્યો કારેલા, તમને બતાવો. એ આ કારેલા જોઈ લો, દેખાણા એ આ દેખાણા જો, આને કહેવાય કારેલા. આપણે બનાસકાંઠા ગામડિયા છે એમને તો ખબર જ હશે. તો મિત્રો, અમારા બ્લોગ અવનવા આવતા હોય છે, તો તમે આવા બ્લોગ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને પહેલાં તો અમે આમાં સંઘ પણ આપણે સુભાષ ઠાકોરનો આવવાનો છે, શોખીન ગામડે જવા છે, ભાગ બે આવવાનો છે.